નમસ્કાર. હવે પહેલાં તો એક આ વિડીયો આપણે જોઈ લઈએ.
સ્વામિનારાયણ ભગવાનના સંતોને જે લોકો દુઃખ પહોંચાડે છે તેઓનું શું પરિણામ થાય છે તે સ્વામિનારાયણ ભગવાન પોતે કહેતા ગયા છે. સ્વામિનારાયણ ભગવાન ભાડરના વાઘજીભાઈ દરબારને એમ કહે છે કે જે લોકો સંતોને દુઃખ આપે છે તેઓ પોતે જ કાલાંતરમાં દુઃખી થાય છે, તેમાં તલભાર પણ સંશય નથી. આવા સંતોને જે લોકો દુઃખ પહોંચાડે છે તે લોકો પોતે જ પોતાનું ગળું કાપી રહ્યા છે. દુષ્ટુએ સંતોને જેટલા તેટલા દુખ્યા છે અને તે સંતો જેમ જેમ સહન કરે છે તેમ તેમ તે દુષ્ટોનું કુળ સમૂળ સગડી જાય છે. વેદોમાં પાપના અનંત પ્રકારો કહ્યા છે, પણ તેમાં સંતોના દ્રોહ જેવું કોઈ મોટું પાપ કહ્યું નથી. માટે કોઈ પણ વ્યક્તિ હોય તેમને ખાસ ધ્યાન રાખવું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ કે પછી અન્ય કોઈ પણ સંપ્રદાયના સાધુ, સાધુ શબ્દ લાગે તે વ્યક્તિને આપણાથી દુઃખ ના પહોંચાડાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
નમસ્કાર. એવા વ્યક્તિઓને હું કહી દઉં કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના એકદમ હાવ એટલે હાવ હલકી કક્ષાના સંતો જે છે કે જે હિન્દુ ધર્મની લાગણીઓને દુભાવવાની કોશિશ કરે છે, એવાનું શું, એને શું મળશે એવો વિડીયો મૂકજો. તમે જે વિડીયો મૂકો છો ને કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને આમ હેરાન કરવાથી આમ થાય, તેમ હેરાન કરવાથી તેમ થાય, તો તમારા સંતો જે બોલે છે ને એનો એ વિડીયો મૂકજો. અને જે નથી બોલતા ને એવા સંતોને અમે કાંઈ કહેતાય નથી. યાદ રાખજો આ વાત. આ જે વ્યક્તિ શ્રદ્ધા અને આસ્થા રાખનાર છે એ તમામને હું કહું છું, અને કોઈ પણ ધર્મમાં શ્રદ્ધા અને આસ્થા રાખનાર હોય એ તમામને હું કહી રહ્યો છું કે જે વ્યક્તિ બોલે છે ને, કે જે સંત બોલે છે, અમે એની સાથે જ લડીએ છીએ અને એની પર જ અમે વિડીયો બનાવીએ છીએ. કેમ અમે પ્રમુખ સ્વામી મહારાજ વિશે ન બોલ્યા? હું વંદન કરું છું પ્રમુખ સ્વામી મહારાજને કે સાત્વિક જીવન જીવી ગયા. અને મારી સાથે પારિવારિક રીતે કે આંતરિક રીતે જોડાયેલ મારા મિત્રો હોય કે પરિવારનું કોઈ સદસ્ય હોય, જે મને હમણાં બે કે ત્રણ દિવસથી આ જે વિડીયો હું બનાવી રહ્યો છું એમાં મને ફોન કરીને કહે છે કે તમને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે વાંધો શું છે? તો એવા વ્યક્તિઓને હું કહી દઉં કે ભાઈ, મને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે કોઈ વાંધો નથી, મને સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન ઘનશ્યામ મહારાજ સાથે મને કોઈ વાંધો નથી, કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો કે જે સાત્વિક જીવન જીવી ગયેલા હોય, મેં કીધું પ્રમુખ સ્વામી મહારાજ, મેં નામ લીધું ને, પ્રમુખ સ્વામી મહારાજ સાથે મને કાંઈ વાંધો નથી, કે એવા સંતો આરે મને કાંઈ વાંધો નથી, પણ એવા વ્યક્તિ આરે મને વાંધો છે કે જે વ્યક્તિ હિન્દુ ધર્મની લાગણી અને આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ કરે છે, એકવાર નહીં પણ વારંવાર, અને દરેક વખતે આ વસ્તુ બોલે છે. અને હમણાંથી એવા વિડીયો યુટ્યુબમાં અને ફેસબુકમાં ફરે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ જે વાણી કરીને જે પ્રવચનો આપ્યું છે, પ્રવચનોના વિડીયોને યુટ્યુબ ઉપર મૂકવામાં આવે છે અને લોકોને ભડકાવવામાં આવે છે. તો તદ્દનપણે આ વાત ખોટી હોઈ શકે કે સત્ય હોઈ શકે, એની સાથે મારો વિરોધ નથી, પણ તમે જે બોલો છો એ પ્રૂફ સાથે બોલો કે સંતો જે બોલ્યા છે અને સંતોએ જે વાત કરી છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે કોઈ પણ ભગવાન હોય કે કોઈ પણ ભગવાનની વાત હોય, એના પ્રૂફ સાથેના વિડીયો છે યુટ્યુબમાં અને લોકોએ વિરોધ કર્યો છે. અને માત્ર એક નહીં પણ અનેક લોકોએ, હિન્દુ ધર્મના લોકોએ વિરોધ કર્યો છે. અને મારો કોઈ પણ પ્રોબ્લેમ મારો સ્વામિનારાયણ સંપ્રદાય હારે નથી, આ સાંભળી લેજો. મારો પ્રોબ્લેમ એક જ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયને અમુક લંપટ અને હિન્ન કક્ષાના સંતો દ્વારા જે સંપ્રદાયને ધર્મ બનાવવાની વાત કરવામાં આવી રહી છે એની સાથે મને વાંધો છે. ભારત દેશમાં ધર્મ મારો, જો હું કોઈ ધર્મનો, હિન્દુ ધર્મનો માણસ છું તો મારો એક જ ધર્મ હોવો જોઈએ કે હું હિન્દુત્વ છું, કે હિન્દુનો મારો ધર્મ છે. અને મારો પહેલો ધર્મ માણસાઈનો છે, એટલે માણસાઈથી મારે ચાલવાનું. મારી આસ્થા અને મારી શ્રદ્ધા પ્રમાણે કૃષ્ણ મારો ભગવાન છે, મહાદેવ મારો બાપ છે અને મારી જિંદગીનો પહેલો ગુરુ મારો પરમ બ્રહ્મ છે. નમસ્કાર.